નડિયાદના પીચ ચોકડી પર આવેલી લક્ષ્મી સ્નેક્સ કંપનીના કર્મચારીઓએ આજે હડતાલ પર ઉતરીને કંપનીની બહાર ધરણા પ્રદર્શન કર્યું હતું. કર્મચારીઓએ કંપની અને તેના કોન્ટ્રાક્ટરો પર ગંભીર આક્ષેપો કર્યા છે, જેમાં ઓછા પગાર, કેન્ટીનની ખરાબ સુવિધાઓ, સુરક્ષાના સાધનોનો અભાવ અને જાતિગત ભેદભાવ થયાના આક્ષેપ છે. કર્મચારીઓએ કંપની અને તેના કોન્ટ્રાક્ટરો પર ઓછા પગાર, કેન્ટીનની ખરાબ સુવિધાઓ, સુરક્ષા સાધનોનો અભાવ અને જાતિગત ભેદભાવના ગંભીર આક્ષેપો કર્યા છે. આ સમગ્ર ઘટનામાં ભારતીય મજદૂર સંઘ કર્મચારીઓનો અવાજ બનીને તેમની સાથે આવ્યું છે. ત્યારે kheda જિલ્લા મંત્રી લોમેશ બારોટે જણાવ્યું કે કામદારો વર્ષોથી ન્યાય માટે સંઘર્ષ કરી રહ્યા છે. કેન્ટીનમાં આપવામાં આવતા ખોરાકની ગુણવત્તા અત્યંત નબળી છે. કર્મચારીઓની માંગણીઓમાં યોગ્ય પગાર, ગુણવત્તાયુક્ત ખોરાક, સેફટી બૂટ જેવા સુરક્ષા સાધનો અને જાતિગત ભેદભાવથી મુક્તિનો સમાવેશ થાય છે. તેઓએ જણાવ્યું કે જ્યાં સુધી આ માંગણીઓ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે.
સર, મારું નામ લોમેશ બારોટ છે. ભારતીય મજદૂર સંઘ kheda જિલ્લામાં જિલ્લા મંત્રી તરીકે જવાબદારી નિભાવું છું અને અહીં આવવાનું કારણ માત્ર ને માત્ર એટલું છે કે આ કામદારો જે વર્ષોથી આંદોલન ચલાવી રહ્યા છે, એમને એમના લાભ મળતો નથી, એ અપાવવા માટે આજે અમારે અહીં ગાડી મેદાનમાં હતો.
આ કામદારોના કયા કયા પ્રશ્નો છે જેના માટે ભારતીય મજદૂર સંઘ આંદોલન કરી રહ્યું છે?
સાહેબ, ઘણા બધા પ્રશ્નો છે. મુખ્ય પ્રશ્નમાં એ છે કે એમને પગાર ધોરણ પૂરતું મળતું નથી, એમને કેન્ટીનમાં જમવાનું પણ બરાબર મળતું નથી, એમને સેફ્ટી શૂઝ બી આપવાના આપવામાં આવતા નથી અને એમના જે મશીનની સ્પીડ છે સાહેબ, એ એટી ફાઈવથી નાઇન્ટી હોવું જોઈએ, એના બદલે એકસો વીસની આસપાસ કામ કરવામાં આવે છે.
આ કામદારોના પ્રશ્નો અંગે આપણે સરકારમાં ક્યાં ક્યાં રજૂઆત કરી?
સર, અત્યારે તો અમે લેબર કમિશનરને રજૂઆત કરીને આવ્યા છે. અત્યારે આજે ભૂતકાળમાં કામદારો કામદારો દ્વારા નોટિસ આપવામાં આવી હતી, પણ એમને કોઈ ધ્યાન પર લીધેલ નથી હાલ.
આજે આ કામદારો જ્યારે આપની સાથે જોડાયા છે ત્યારે આ કામદારોની જવાબદારી કોણ લેવા તૈયાર છે અને મેનેજમેન્ટ દ્વારા કેવો સહયોગ મળ્યો?
સાહેબ, કામદારો જવાબદારી માટે તો અમે ભારતીય ભારતીય મજદૂર સંઘ એમની જોડે જ ઉભેલું છે સાહેબ, બરાબર છે. અને આ આંદોલનમાં છેક સુધી અમે એમની સાથે છે અને મેનેજમેન્ટ અત્યાર સુધી અમને સવારના અમે આવ્યા છે. મેં પોતાનું મારું પોતાનું કાર્ડ મોકલાવ્યું હતું, પણ મળવા માટે બોલાયા નથી, મળવા માટે આભાર આવ્યા પણ પણ હવે એમને અમે ડાયરેક્ટ વાત નહીં કરીએ, એમની જોડે અમારી લીગલ ટીમ વાત કરશે.